નવસારીમાં પૂરના પાણી ઓસર્યા બાદ ઠેર ઠેર ગંદકી થઈ છે, જે સાફ કરવી મોટો પડકાર સાબિત થઈ રહી છે. પૂરની આફત બાદ ઘરમાં ભરાયેલા કીચડને બહાર કાઢવા લોકો વહેલી સવારથી જ કામે લાગ્યા છે. નીચાણવાળા વિસ્તારમાં મુસીબત સતત વધી રહી છે અને અનેક લોકોના ઘરમાં પાણી ભરાયેલા ઘરવખરીનો સામાનનો નાશ થઈ ગયો છે. લોકોને ખૂબ નુકસાન થયું છે, ત્યારે હાલ કેટલાક વિસ્તારમાં ખાવા પીવાની પણ ભારે તકલીફ પડી રહી છે. ત્યારે તેને ધ્યાનમાં રાખીને નવસારીના જાગૃત લોકોએ આગળ આવીને ફૂડ પેકેટ બનાવી તેનું વિતરણ પણ શરૂ કરી દીધું છે. સેવા એ દુનિયાનો શ્રેષ્ઠ ધર્મ છે ને તેને ટકાવી રાખવો એ માનવીય ધર્મ છે. ખાસ કરીને નવસારીના પૂરગ્રસ્ત વિસ્તારમાં લોકો કફોડી સ્થિતિમાં મુકાયેલા છે અને પૂરને કારણે પાણીમાં તમામ સામાન પલળી જતા ભારે નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે. તેમાં પણ ખાસ કરીને અનાજ અને ખાદ્ય પદાર્થો બગડી ગયા છે, જેથી લોકોને ખાવા પીવાની પણ ભારે તકલીફ પડી રહી છે. તે બાબતોને ધ્યાનમાં રાખીને નવસારીના યુવાનોને આગળ આવીને સોશિયલ મીડિયામાં એક અભિયાન ચાલુ કરીને એક ફંડ એકત્ર કરી સેવાકીય કાર્યનો આરંભ કર્યો છે, જેમાં યુવાનોએ 3000થી વધુ ફૂડ પેકેટ તૈયાર કરીને તેનું વિતરણ કાર્ય શરૂ કરી દીધું છે અને લોકોને મદદરૂપ થવા માટે પ્રયાસ કર્યો છે.
Navsari જિલ્લાની અંદર 2 દિવસ પહેલા ઉપરવાસમાં ભયંકર વરસાદ પડવાના કારણે ખૂબ જ ગંભીર પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે અને ખૂબ જ મોટા પાયા પર જાનમાલનું નુકસાન થયું છે. ત્યારે ઘણી બધી નવસારી વહીવટીતંત્ર, પોલીસ વિભાગ, ઘણી બધી ધાર્મિક અને સામાજિક સંસ્થાઓ સંપૂર્ણપણે આમાં રાહત કાર્યમાં જોડાયેલી છે. તેમને જોઈને અમને પણ પ્રેરણા મળી અને અમે જાહેર જનતાને સોશિયલ મીડિયાના માધ્યમથી અપીલ કરી હતી કે અમને નાનું મોટું દાન આપો, જેનું અમે પ્રામાણિકપણે તેનો ઉપયોગ કરીશું, જેથી અમને ખૂબ જ સારો સહકાર મળ્યો અને અમે આજે 100 કિલો ચોખાની ખીચડી બનાવી છે, જે આશરે 3000થી 3500 માણસો જમી શકે એટલી ખીચડીનું અને 1000થી વધુ પણ છાશના પેકેટ અને અહીં તમામ મારા મિત્રો અને બધા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ અને અહીંયા આ ભેંસત ખાડાના સામાન્ય નાગરિકો અને યુવાનો પણ આ બધું રાહત કાર્યમાં અમારી સાથે જોડાયા છે. હું તેમનો તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેની ઉપરાંત દાનમાં જેમણે પણ 10 રૂપિયાથી લઈ અને 10,000ની સેવા કરી એ તમામનો આજના પ્રસંગે હું આભાર કરું છું. અને ખાસ અમે તો કંઈ કર્યું છે જ નહીં, કારણ કે લોકોના જ પૈસા છે અને અમે લોકો સુધી પહોંચાડ્યા છે. બસ અમને ભગવાને એક આ સારા કાર્ય કરવા માટે એક નિમિત્ત માત્ર બનાવ્યા. તો આજના પ્રસંગે હું ભગવાનનો પણ ખૂબ ખૂબ આભાર કરું છું કે અમારા તમામની અંદર એવો વિચાર નાખ્યો અને અમે એક નાનકડું કાર્ય કર્યું છે. ખાસ આપણી નવસારી નગરી એટલે સંસ્કારી નગરી કહેવાય, પરંતુ એ સંસ્કારી નગરીના આવી કુદરતી આફતની પરિસ્થિતિમાં આપણે આવી નાનકડી મદદ કરી અને અમે એક સાચા અર્થમાં નવસારી નગરને એક સંસ્કારી નગરી તરીકે માટેનો એક નાનકડો પ્રયાસ કર્યો છે.